નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ શૈક્ષણિક સૌથી મોટા સમાચાર. હવે ગુજરાતમાં શાળા કોલેજોને લાગ્યા તાળા અને રહેશે બંધ. હવે સીએમ પટેલે રાતોરાત લીધો મોટો નિર્ણય. હવે 6 મહિના સુધી ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન. હવે શાળાઓમાં વિદ્યાર્થીના થયા મૃત્યુ અને લોકોની અવરજવર પણ પ્રતિબંધ. પરીક્ષાની નવી તારીખ થઈ જાહેર. હવે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્ત્રીઓ મુકાયા મુશ્કેલીમાં. પીએમ મોદીના વિદેશ પ્રવાસને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનના વિદેશ પ્રવાસને લઈને આવ્યા મોટા સમાચાર. પીએમ નરેન્દ્ર મોદી આજે જાપાનના 2 દિવસના પ્રવાસે જવાના છે. તેઓ ટોક્યો પહોંચી જાપાનના પીએમ ઇશિબાને મળશે અને 15મા ભારત જાપાન વાર્ષિક સમિટમાં ભાગ પણ લેશે. મુલાકાત દરમિયાન અર્થતંત્ર, રોકાણ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને સેમિકન્ડક્ટર ક્ષેત્રે જેવા સહકાર વધારવા પર ચર્ચા વિચારણા થશે. આ દ્વિપક્ષીય બેઠકથી ભારત અને જાપાન વચ્ચેના સંબંધોને નવી ઊંચાઈ મળવાની પૂરેપૂરી આશા છે. દેશના પીએમ બાદ ગુજરાતના સીએમને લઈને આવ્યા મોટા સમાચાર. ભાવનગરના જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપા સંઘમાં ચાતુર્માસ દરમિયાન પૂજ્ય ગુરુ ભગવંતોની નિશ્રામાં 531થી વધુ તપસ્વીઓની તપસ્યાનો પ્રાણા મહોત્સવ ઉજવાયો હતો. તપસ્વીઓના વરઘોડાને શાસક ધ્વજ ફરકાવી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને આરાધકોને શુભેચ્છા પણ પાઠવાય છે. આ શુભ અવસરે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ત્યાં હાજરી આપી હતી. ત્યારબાદ કાશી મથુરા પર સંઘે લીધો સૌથી મોટો નિર્ણય. આરએસએસના વડા મોહન ભાગવતે કહ્યું કે સંઘ કાશી અને મથુરાના સ્થળોના પુનરુત્થાન સહિત આવા કોઈપણ આંદોલનને સમર્થન આપશે નહીં. જોકે તેઓ ઈચ્છે તો સ્વયંસેવકો તેમાં જોડાઈ શકે છે. રામ મંદિર એકમાત્ર આંદોલન હતું જેને આરએસએસે સમર્થન આપ્યું હતું. ભારતમાં ઇસ્લામનું હંમેશા સ્થાન રહેશે. તેમણે હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે પરસ્પર વિશ્વાસ જાળવવા માટે હિમાયત પણ કરી છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. હવે શાળાએ જતા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્ત્રીઓ પણ મુશ્કેલીમાં મુકાયા. નસવાડીના રાજપુરા ગામે લો લેવલ કોઝવે ચોમાસાના વરસાદથી ધોવાઈ ગયો, જે દર વર્ષે આવું જ થાય છે. ગ્રામજનોએ પુલ બનાવવાની માંગણી કરી હોવા છતાં તંત્રએ કોઈ પણ પગલાં લીધા નથી. કોઝવેના ધોવાણથી શાળાએ જતા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને દવાખાને જતી સગર્ભા મહિલાઓને મુશ્કેલી પડે છે. પાણી ઉતરતા ગ્રામજનો જીવના જોખમે અશ્વિન નદીના ધસમસતા પ્રવાહમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે.
એટલું જ નહીં મિત્રો, હવે સેવન ડે સ્કૂલને વધુ એક મળી નોટિસ. અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ ડીઓ દ્વારા વધુ એક નોટિસ ફટકારવામાં આવી છે. શાળાને સવારે 11 વાગ્યા સુધીમાં તેની માન્યતાના, બિલ્ડિંગના એનઓસી સહિત 16 પ્રકારના દસ્તાવેજો રજૂ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ સાથે શાળાના કેમ્પસમાં ચાલતી કોલેજની માન્યતા સંબંધિત વિગતો પણ મંગાવવામાં આવી છે. વાલીઓ પણ શાળા સામે કડક કાર્યવાહીની હવે માંગ કરી રહ્યા છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. એક શિક્ષકવાળી સ્કૂલોની સંખ્યામાં થયો મોટો વધારો. ગુજરાતમાં એક જ શિક્ષક ધરાવતી શાળાઓની સંખ્યા 2 વર્ષમાં 1754થી વધીને 2936 થઈ ગઈ છે, તેમ કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયના યુડાઇસ પ્લસ રિપોર્ટમાં જાણવા મળ્યું છે. આ સ્કૂલોમાં વિદ્યાર્થીઓની સંખ્યા પણ 30,000થી વધીને 1 લાખથી વધુ થઈ છે. રાજ્યમાં કુલ શિક્ષકોની સંખ્યા 5,000થી ઘટીને 3.89 લાખ થઈ છે, જે શિક્ષણ ક્ષેત્રે ચિંતાજનક સ્થિતિ દર્શાવે છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે કે ભારતના શિક્ષણ ઇતિહાસમાં પહેલીવાર શિક્ષકોની સંખ્યા 1 કરોડથી વધુ થઈ છે. શિક્ષણ મંત્રાલયના યુડાઇસ પ્લસના રિપોર્ટ મુજબ કુલ શિક્ષકોની સંખ્યા 1,01,22,420 પર પહોંચી ગઈ છે, જેમાંથી 51% સરકારી શાળાઓમાં છે. જો કે આ જ રિપોર્ટ એવું દર્શાવે છે કે દેશમાં 1,04,125 શાળાઓમાં માત્ર એક જ શિક્ષક છે, જ્યારે 7,993 શાળા એવી છે કે જ્યાં એક પણ વિદ્યાર્થીઓ જ નથી. હવે આંગણવાડી કેન્દ્રમાં નોકરીને લઈને આવ્યા મોટા સમાચાર. આંગણવાડીમાં 9,000થી વધુ જગ્યાઓ અને 24,000ના પગારથી નોકરી માટે મહિલાઓમાં ભારે પડાપડી જોવા મળી રહી છે. ફોર્મ ભરવા માટે મામલતદારના રહેઠાણનો દાખલો ફરજિયાત હોવાથી ગુજરાતભરની મામલતદાર કચેરીઓમાં લાંબી લાઈનો લાગી છે. ડિજિટલ ઇન્ડિયાના યુગમાં આ મહિલાઓ વહેલી સવારથી લાઇનમાં ઊભી રહેવા મજબૂર બની છે, જેમાં સગર્ભા મહિલાઓને પણ હવે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પનો યુટર્ન, વિદ્યાર્થીઓ માટે વિઝા વધારશે નહીં. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ફરી એકવાર પોતાના નિવેદનથી ફરી ગયા છે. તાજેતરમાં તેમણે જાહેરાત કરી હતી કે તેઓ 6 લાખ ચીની વિદ્યાર્થીઓને અમેરિકન યુનિવર્સિટીમાં અભ્યાસ કરવાની મંજૂરી આપશે. હવે વ્હાઇટ હાઉસે સ્પષ્ટતા કરી છે કે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ચીની નાગરિકો માટે વિદ્યાર્થીની વિઝાની સંખ્યામાં વધારો કરી રહ્યા નથી. આપને જણાવી દઈએ કે ટ્રમ્પની આ જાહેરાતનો અમેરિકામાં ઘણો વિરોધ થયો હતો. હવે ગુજરાતમાં ખેલ મહાકુંભ 2025 માટે રજિસ્ટ્રેશનનો થયો પ્રારંભ. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નેશનલ સ્પોર્ટ ડેના અવસરે ખેલ મહાકુંભ 2025 માટેના રજિસ્ટ્રેશનનો પ્રારંભ કરાવ્યો હતો. આ દરમિયાન ખેલાડીઓ અને પ્રશિક્ષકોને નેશનલ સ્પોર્ટ ડે નિમિત્તે મુખ્યમંત્રીના હસ્તે એવોર્ડ આપીને સન્માનિત પણ કરાયા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે કોઈપણ રમતમાં ખેલદિલી એ અનિવાર્ય પાસું રહ્યું છે.
ત્યારબાદ અહીં ગુજરાતમાં શિક્ષણ વિભાગે લીધો મહત્વનો નિર્ણય. ગુજરાત સરકારે રાજ્યની મહાનગરપાલિકા સંચાલિત શાળાઓના શિક્ષકોના પરિવારને મોટી રાહત આપી છે. હવે જો કોઈ શિક્ષક ચાલુ નોકરીએ મૃત્યુ પામે તો તેના પરિવારને રૂપિયા 14 લાખની નાણાકીય સહાય મળશે. આ નિર્ણય ગુજરાત રાજ્ય નગર પ્રાથમિક શિક્ષણ સંઘની લાંબા સમય રાજ્ય સરકારના 2011ના ઠરાવનો જ એક ભાગ છે, જેનો અમલ હવે કોર્પોરેશનના શિક્ષકો માટે પણ થશે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો સુપ્રીમ કોર્ટ અને એમબી શાહ કમિશનની ભલામણ હોવા છતાં ગુજરાત સરકાર કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરવા રાજી નથી. આ પ્રથાને કારણે 7 લાખથી વધુ કર્મચારીઓ છેલ્લા 15 કે 20 વર્ષથી આર્થિક શોષણનો ભોગ બની રહ્યા છે. સુપ્રીમ કોર્ટે સમાન કામ સમાન વેતનના સિદ્ધાંતને સમર્થન આપ્યું છે. જોકે સરકારે ગુજરાત હાઈકોર્ટના ફિક્સ પગારને ગેરબંધારણીય ઠેરવતા ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો પણ છે. હવે સ્પર્ધાત્મક તૈયારી કરતા યુવક યુવતીઓ માટે આવ્યા મહત્વના સમાચાર અને વધુ એક પરીક્ષાની તારીખ થઈ જાહેર. જીએસએસબી દ્વારા મહેસૂલી તલાટી વર્ગ 3 માટે જાહેરાત ક્રમાંક 301/2025-26 અંતર્ગત સ્પર્ધાત્મક પરીક્ષા માટે તારીખ જાહેર કરવામાં આવી છે. આ મહત્વની તારીખ આગામી 14 સપ્ટેમ્બર 2025ના રોજ બપોરે 2થી 5 કલાકે યોજાશે, જેમાં 200 માર્કની પરીક્ષા ઓએમઆર બેઠક પર રહેશે. 2389 બેઠક માટેની આ પરીક્ષામાં લાખો વિદ્યાર્થીઓ અરજી કરી છે. હવે પરીક્ષા માટે તેઓ અંતિમ તૈયારી અને તબક્કામાં છે. આગળનો મહત્વનો નિર્ણય અને લોકોની અવરજવર પર લાગ્યો પ્રતિબંધ. ગુજરાતના અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટના લોઅર પ્રોમિનાડ પર હાલ લોકોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા અને સાબરમતીની નદીની જળ સપાટી ભયજનક રીતે વધી જવાને કારણે સુરક્ષા કારણોસર રાતોરાત મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. એએમસી અને એસઆરએફ ડીસીએલ દ્વારા લો માટે લોઅર વિસ્તાર બંધ કરી દેવામાં આવ્યો છે. હવે ગુજરાતમાં સૌથી મોટું બંધનું એલાન અને સતત 6 મહિના સુધી રહેશે બંધ. અમદાવાદમાં એસજી હાઈવે પર વાયએમસીએ માટે ફ્લાયઓવર કામને કારણે 1.2 કિલોમીટર જેટલો રોડ 6 મહિના માટે બંધ કરાયો છે. આનાથી મુમતપુરા રોડ અને એસજી હાઈવે પર ભારે ટ્રાફિક જામ થયો છે, જેના કારણે લોકોને 15થી 20 મિનિટનો વિલંબ થઈ રહ્યો છે. વાહન ચાલકોએ હવે વાયએમસીએથી કર્ણાવતી ક્લબ માટે જવા માટે 2 કિલોમીટર વધુ ફરીને જવું પડશે. આગળના દુઃખદ શૈક્ષણિક મોટા સમાચાર. હવે ગુજરાતમાં અહીં કોલેજને માર્યા તાળા. રાજકોટના બીએ ડાંગર હોમિયોપેથી કોલેજના વિદ્યાર્થી ધર્મેશની આત્મહત્યા બાદ હવે ભારે વિરોધ થયો છે. એબીવીપી દ્વારા વિદ્યાર્થીઓ બહાર કાઢીને કોલેજને તાળા માર્યા છે. એબીવીપીના મંત્રી પુષ્પરાજ ઝાલાએ કોલેજ પર ચોરી કરાવવા માટે પૈસા લીધાનો અને ધર્મેશને પરીક્ષામાં પાસ ન કરવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. મૃતક વિદ્યાર્થી ડિપ્રેશનમાં હતો અને કોલેજના પ્રોફેસર ડોક્ટર હરેશ જોગરાજિયા સામે પણ તપાસની માંગ ઉઠી છે. ઘટનાને પગલે હવે ભારે આક્રોશ ફેલાયો છે. એટલું જ નહીં, વધુમાં મિત્રો તમને જણાવી દે કે વધુ એક વિદ્યાર્થીનું થયું મૃત્યુ. ભુજમાં ગઈકાલે સંસ્કાર સ્કૂલ એન્ડ કોલેજમાં અભ્યાસ કરતી 19 વર્ષીય વિદ્યાર્થીની અને 22 વર્ષીય યુવક પર છરી વડે હુમલો થયો હતો. ઘટના કોલેજ સંકુલ બહાર ગેટ પાસે બની હતી. યુવક યુવતીને જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યાં આજે વિદ્યાર્થીની સાક્ષી ખાણિયાનું મૃત્યુ નિપજ્યું છે. ઘટના અંગત અદાલતમાં થઈ હોવાનું અનુમાન છે. પોલીસે આરોપી મોહિત સિદ્ધપુરાને ઝડપી તપાસ શરૂ કરી દીધી છે.